માનો કે ના માનો, પણ આપણા સૌથી ફાસ્ટ કમ્પ્યુટર્સ અને ફોનની અંદર એક છૂપો ટ્રાફિક જામ છે. હા, ટ્રાફિક જામ. આજે આપણે એ જ જોવાના છીએ કે આ ટ્રાફિક જામ શું છે અને એને કેવી રીતે દૂર કરી શકાય. ક્યારે એવું બન્યું છે કે લેટેસ્ટ ફોન કે કમ્પ્યુટર વાપરતા હોઈએ અને છતાંય લેગ કરે, અટકી જાય? આપણને થાય કે ભાઈ, આટલા શક્તિશાળી મશીન કેમ ધીમા પડે છે? વેલ, એનો જવાબ કોઈ નવા સોફ્ટવેર બગમાં નથી, પણ પંચોતેર વર્ષ જૂની વાતમાં છુપાયેલો છે. જી હા, આ કોઈ નવો પ્રોબ્લેમ નથી. આ તો કમ્પ્યુટર આર્કિટેક્ચરની, એટલે કે એની મૂળભૂત ડિઝાઇનની જ એક પંચોતેર વર્ષ જૂની સમસ્યા છે. એક એવી ડિઝાઇન જેણે એક જમાનામાં કમ્પ્યુટિંગમાં ક્રાંતિ લાવી દીધી હતી, પણ આજે એ જ ડિઝાઇન એક અવરોધ, એક બોટલનેક બની ગઈ છે. તો ચાલો, આ સમસ્યાના મૂળમાં ઉતરીએ. ટેકનિકલ ભાષામાં આને કમ્પ્યુટર ડેટા બોટલનેક કહેવાય છે. હવે આ સાંભળવામાં ભારે શબ્દ લાગે, પણ એનો સીધો સાદો મતલબ એ છે કે ડેટાને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં જ સૌથી વધારે ટાઈમ અને એનર્જી વેડફાઈ જાય છે. આને સમજવા માટે એક મસ્ત ઉદાહરણ લઈએ. કલ્પના કરો કે એક શેફ છે, એટલે કે આપણું પ્રોસેસર, અને એનું પેન્ટ્રી, એટલે કે ભંડાર, જ્યાં બધું સામાન પડ્યો છે, એ છે આપણી મેમરી. હવે વિચારો, જો એ શેફને દરેક નાની નાની વસ્તુ, દરેક મસાલા માટે વારંવાર દોડીને દૂર આવેલા ભંડાર સુધી જવું પડે, તો રસોઈ બનાવવામાં કેટલી વાર લાગે? બસ, આપણા કમ્પ્યુટર્સમાં પણ એક્ઝેક્ટલી આવું જ થાય છે. તો સવાલ એ છે કે આ રોજરોજની દોડધામ અને ટ્રાફિક જામનો ઉકેલ શું? શું એવું ના થઈ શકે કે ગણતરી કરવાની જગ્યા જ બદલી નાખીએ? આ જ ક્રાંતિકારી વિચાર પર આપણે હવે વાત કરીશું, કમ્પ્યુટિંગ મેમરીની અંદર જ. અને આ જ ઉકેલને કહેવાય છે ઇન મેમરી કમ્પ્યુટિંગ, શોર્ટમાં કહીએ તો આઈએમસી. આપણા શેફવાળા ઉદાહરણ પર પાછા ફરીએ તો આ એવું છે જાણે કે પેન્ટ્રીની અંદર જ એક નાનકડું કિચન બનાવી દીધું હોય. હવે શેફને ક્યાંય દોડવાની જરૂર જ નથી, બધો સામાન હાથવગો છે. બસ, એવી જ રીતે ગણતરી ત્યાં જ થાય છે જ્યાં ડેટા સ્ટોર થયેલો છે. સિમ્પલ. પણ સવાલ એ છે કે આઈએમસી આટલું બધું મહત્વનું કેમ છે? કારણ કે તે સીધા જ આજના સૌથી મોટા ટેકનોલોજીના પડકારોને ટાર્ગેટ કરે છે. વિચારો, A I, machine learning, neural networks, આ બધી એપ્લિકેશન્સને ખૂબ જ મોટા પ્રમાણમાં ડેટા જોઈએ. આઈએમસી એમના માટે એકદમ ગેમ ચેન્જર છે. એ ઓછી એનર્જી વાપરીને વધુ સારું પરફોર્મન્સ આપવાનું વચન આપે છે. પણ દરેક સારી વાર્તાની જેમ અહીં પણ એક ટ્વિસ્ટ છે. આઈએમસીનો આ શાનદાર ઉકેલ એક નવો જ પડકાર ઊભો કરે છે. જ્યારે આપણે મેમરીની અંદર ગણતરી કરવાનું શરૂ કરીએ છીએ, ત્યારે એક બહુ જ નાની પણ ગંભીર સમસ્યા સામે આવે છે, અને એ છે સિગ્નલનું નબળું પડવું.
ઓકે, આ સમસ્યા સમજવા માટે પહેલાં એક શબ્દ સમજવો પડશે, વર્ડ લાઇન. હવે આ વર્ડ લાઇન છે શું? એને એકદમ પાતળો વાયર સમજો, જે આપણા ઘરની લાઇટની સ્વિચ જેવું કામ કરે છે. એ જ્યારે ઓન થાય ત્યારે મેમરી સેલ્સની આખી એક લાઇનને એક્ટિવ કરી દે છે, જેથી એમાંથી ડેટા વાંચી કે લખી શકાય. હવે પ્રોબ્લેમ ક્યાં આવે છે? જ્યારે આ વર્ડ લાઇન ઘણી લાંબી હોય ને, ત્યારે એના પરથી પસાર થતો ઇલેક્ટ્રિકલ પલ્સ, એટલે કે સિગ્નલ, છેડા સુધી પહોંચતા પહોંચતા સાવ નબળો પડી જાય છે. આ બિલકુલ એવું છે જાણે એક બહુ જ લાંબી પાણીની પાઇપ હોય અને એના બીજા છેડે પાણીનું પ્રેશર એકદમ ઘટી જાય. બસ, એ જ હાલત અહીં સિગ્નલની થાય છે. અને આ કંઈ નાની સૂની અસર નથી હોતી. સિગ્નલ જ્યારે વર્ડ લાઇનના એક છેડેથી શરૂ થાય ત્યારે એ પૂરેપૂરો સો ટકા હોય છે, પણ બીજા છેડે પહોંચે ત્યાં સુધીમાં એની તાકાત ખૂબ જ ઘટી જાય છે. અને આ જ ઘટાડો કમ્પ્યુટિંગમાં મોટી મોટી ભૂલોનું કારણ બની શકે છે. તો એન્જિનિયરો આ સિગ્નલને નબળો પડતો રોકવા માટે શું કરે છે? વેલ, આ સમસ્યાને હલ કરવા માટે ચાર અલગ અલગ ટેકનિક્સ, ચાર અલગ અલગ અભિગમ સામસામે આવ્યા છે. એક રીતનું એન્જિનિયરિંગ શોડાઉન છે. ચાલો જોઈએ કે આ જંગમાં કોણ જીતે છે. તો સવાલ એ જ છે, આ નબળા પડતા સિગ્નલને સુધારવો કઈ રીતે? ચાલો, આ ચાર સ્પર્ધકો પર એક નજર નાખીએ. પહેલો ઉકેલ એકદમ સીધો સીધો છે. આને આપણે કહીશું the parallel wire. આમાં શું થાય? મુખ્ય વાયરની સાથે સાથે એક વધારાનો ડમી વાયર ચલાવવામાં આવે છે. આઈડિયા સિમ્પલ છે કે આ બીજો વાયર મુખ્ય સિગ્નલને સપોર્ટ આપશે, એને મજબૂત બનાવવામાં મદદ કરશે. બીજી ટેકનિક થોડી વધુ સ્માર્ટ છે અને આને ખાસ યાદ રાખજો, કારણ કે આ જ આપણી વાર્તાનો હીરો છે. આનું નામ છે the signal booster. આમાં વાયરની બરાબર વચ્ચે એક બૂસ્ટર, એટલે કે એક બફર મૂકવામાં આવે છે. એનું કામ શું? જેવો સિગ્નલ નબળો પડે, એ તરત એને રીજનરેટ કરીને એમાં નવો જીવ પૂરીને આગળ ધકેલે છે. ત્રીજો ઉકેલ છે the smart switch. આ એકદમ હોશિયાર સર્કિટ છે જે વાયરના છેડે ગોઠવાયેલું હોય છે. એ સતત સિગ્નલ પર નજર રાખે છે અને જેવું એને લાગે કે સિગ્નલની તાકાત ઘટી રહી છે, એ તરત જ એને એક એક્સ્ટ્રા વોલ્ટેજ બૂસ્ટ આપી દે છે. અને છેલ્લો, ચોથો સ્પર્ધક છે the two way street. અહીં આઈડિયા અલગ છે. સિગ્નલને ખાલી એક છેડેથી પાવર આપવાને બદલે બંને છેડેથી એકસાથે પાવર આપવામાં આવે છે. આનાથી એ સુનિશ્ચિત થાય છે કે વાયરની આખી લંબાઈ પર સિગ્નલની તાકાત જળવાઈ રહે. પણ દેખીતી વાત છે, દુનિયામાં કશું મફતમાં નથી મળતું. દરેક ઉકેલની એક કિંમત છે. અહીં કિંમત છે ચિપ પરની જગ્યા, જેને એરિયા ઓવરહેડ કહેવાય છે. આપણો હીરો, the signal booster, બે પોઈન્ટ પાંચ ટકા સાથે સૌથી વધુ જગ્યા રોકે છે. તો શું આટલી જગ્યા રોકવી એ ગતિ માટે ફાયદાનો સોદો છે?
અને જવાબ છે, બિલકુલ હા. ભલે થોડી વધુ જગ્યા લે, પણ વિજેતા ટેકનિક એટલે કે the signal booster access ટાઈમને બે પોઈન્ટ છ્યાસી ગણો ઝડપી બનાવે છે. આ કોઈ નાનો સૂનો સુધારો નથી, આ એક જબરદસ્ત લીપ છે જે સાબિત કરે છે કે એ જગ્યાનો ખર્ચ વસૂલ છે. ઓકે, તો આપણે એક નાનકડી ટેકનિકલ સમસ્યા અને એનો ઉકેલ જોયો, પણ ચાલો હવે આને મોટા કેનવાસ પર જોઈએ. આ નાનકડો સુધારો આખી એઆઈ ક્રાંતિને કેવી રીતે પાવર આપી શકે? જવાબ છુપાયેલો છે એનાલોગ કમ્પ્યુટિંગમાં. આ એક એવી પદ્ધતિ છે જે એઆઈ માટે ખૂબ જ કાર્યક્ષમ છે, પણ એને સિગ્નલની ચોકસાઈ એટલે કે સિગ્નલ ઇન્ટિગ્રિટીની સખત જરૂર પડે છે. અને એનાલોગ આઈએમસીમાં તો આ પડકાર અનેક ગણો મોટો થઈ જાય છે. કેમ? કારણ કે અહીં કોમ્પ્યુટર એક સમયે એક કે બે નહીં, પણ બસો છપ્પન જેટલી વર્ડ લાઇન એક સાથે ચાલુ કરી શકે છે. જરા વિચારો, બસો છપ્પન પાઇપમાં એક સાથે પાણીનું પ્રેશર જાળવી રાખવું કેટલું અઘરું હશે? સિગ્નલમાં સહેજ પણ ગડબડ થાય તો આખી ગણતરી ખોટી પડી શકે છે. અને બસ, અહીં જ સિગ્નલ બૂસ્ટર પોતાની અસલી તાકાત બતાવે છે. જ્યારે સોળ વર્ડ લાઇન એક સાથે ચાલુ હોય ત્યારે જુઓ, મૂળ ડિઝાઇનમાં ભૂલોનું પ્રમાણ કેટલું ઊંચું છે. પણ જેવી સિગ્નલ બૂસ્ટર ટેકનિકનો ઉપયોગ થાય, આ ભૂલ ઘટીને લગભગ ઝીરો થઈ જાય છે. એઆઈ જેવી એપ્લિકેશન્સમાં જ્યાં ચોકસાઈ જ બધું છે, ત્યાં આનાથી મોટો કોઈ ફાયદો નથી. અને છેવટે રિસર્ચ કરનારાઓનું નિષ્કર્ષ પણ આ જ વાત પર મોહર મારે છે. એમના શબ્દોમાં કહીએ તો W S two buffer technique સતત વધુ સારું પ્રદર્શન કરે છે અને એમાં ભૂલોનું પ્રમાણ પણ ઓછું રહે છે. સાદા શબ્દોમાં, આ પદ્ધતિ માત્ર સૌથી ઝડપી જ નથી, પણ સૌથી ભરોસાપાત્ર અને સ્થિર પણ છે. તો આજના આ વિશ્લેષણના અંતે આપણે એક મોટા સવાલ પર આવીને ઊભા રહીએ છીએ. શું આ નાના નાના સૂક્ષ્મ વાયરની સમસ્યાને સુધારીને આપણે કમ્પ્યુટિંગ પાવરમાં એક નવી વિશાળ છલાંગ માટેનો દરવાજો ખોલી રહ્યા છીએ? કદાચ મોટામાં મોટા ઉકેલો ક્યારેક નાનામાં નાની જગ્યાએ જ છુપાયેલા હોય છે.